નમસ્કાર. આજના ITIમાં ચાલતા E-Learning Programમાં હું પરમાર પૂર્વેશ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત સ્ટ્રેટ લાઇનનું આર્ક સાથેનો જોડાણનું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. પ્રેક્ટિકલ દરમિયાન ઉપયોગમાં લેવાતા સાધનો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. એમાં સૌથી પહેલાં જોઈએ તો સ્કેલ છે કે જેનો ઉપયોગ ખાસ કરીને આપણે નાના મોટા જે કંઈ જોબની અંદર માપ લેવા માટે થાય છે. બીજું અહીંયા કેલિપર છે કે જેને ડિવાઈડ કેલિપર કહેવામાં આવે છે કે જેની મદદથી આપણે સ્ટ્રેટ લાઇન અથવા તો નાની મોટી આર્ક લઈ શકાય છે. પછી બીજો નંબરનું સાધન અહીંયા જોવા જઈએ તો આઉટસાઇડ કેલિપર છે. ત્રીજા નંબરનું સાધન જોવા જઈએ તો ઇનસાઇડ કેલિપર છે. ચોથા નંબરનું સાધન અહીંયા જોવા જઈએ તો ઓડ લેડ કેલિપરનો ઉપયોગ થાય છે, જેનો ઉપયોગ ખાસ કરીને સ્ટ્રેટ લાઇન અથવા તો આર્ક માટે જોબની અંદર ઉપયોગ કરવામાં આવે છે. પછી અહીંયા એક બોલ પિન હેમર છે. પછી ફ્લેટ ફાઇલ સેકન્ડ કટ કે જેનો ઉપયોગ ખાસ કરીને જોબની ઉપર મટીરિયલ રિમૂવ કરવા માટે થાય છે. અહીંયા આપણને સેન્ટર પંચ દેખાય છે કે જેનો ઉપયોગ માર્કિંગ માટે થાય છે. અને ત્રીજું લાસ્ટમાં જે કંઈ છે તે ટ્રાય સ્ક્વેર કે જેનો ઉપયોગ આપણે કાટખૂણા કોર્નરના ઉપયોગ માટે લેવાય છે. મુખ્ય હેતુ આપણો સ્ટ્રેટ લાઇનનું આર્ક સાથે માર્કિંગ છે, તો એમાં મુખ્યત્વે મટીરિયલ તરીકે આપણે MS ફ્લેટનો એક પાટો લીધેલો છે કે જેનું માપ આપણને આ 150 આપ્યું છે, આ 50 mm આપ્યું છે અને એની થિકનેસ 6 mmની આપેલી છે. હવે મુખ્યત્વે આપણે ડ્રોઈંગ પ્રમાણે બરાબર આની ઉપર આપણે તેનું ડ્રોઈંગ મુજબ માર્કિંગ કરીશું. બધા જે કંઈ ડાયમેન્શન આપ્યા છે એ બધા ડાયમેન્શન આપણને મિલીમીટરની અંદર આપ્યા છે. તો માર્કિંગ માટે આપણે અહીંયા સાધનની અંદર જે બતાવ્યા હતા એનો ઉપયોગ કરીને સૌપ્રથમ સ્કેલ અને એક ઓડલેટ કેલિપરનો ઉપયોગ કરીને માર્કિંગ લઈશું. તો સ્કેલ ઉપર આ રીતના ડ્રોઈંગ મુજબ જેટલું માર્કિંગ કીધેલું છે એટલું માર્કિંગ લઈશું. પછી એ લીધા પછી મટીરિયલની અંદર જોબની અંદર સૌથી પહેલાં આપણે બંને સાઈડનું સેન્ટર માર્ક કરી લેશું, ત્યારબાદ બીજું સેન્ટર લઈ લેશું. ત્યારબાદ સ્પેનરનો આગળનો જે કંઈ ભાગ છે એના માર્કિંગ માટે અહીંયા આપણને રેડિયસની અંદર આપેલા છે, તો એ માર્કનું આપણે માર્કિંગ કરીશું.
ત્યારબાદ સેન્ટરથી, બરાબર, આઉટર રેડિયસ મને 29 ડાયામીટરની આપી હતી, એટલે 14.5નું, 5 એમએમનું આપણે આઉટર રેડિયસ લઈશું. ત્યારબાદ ઇનર સાઈડનું મને એક હાફ સર્કલ આપેલું છે કે જેની મને રેડિયસ 9 એમએમની આપી છે, તો એનું લઈશું. એ પહેલાં અહીંયા અમુક ઓફસેટ આપેલું છે 6 એમએમનું, તો 6 એમએમનું આપણે ઓફસેટ લઈ લઈશું. એવી રીતના 2 એમએમનું ઓફસેટ હોરિઝોન્ટલ લાઇનથી આપ્યું છે, તો અહીંયાથી લઈ લેશું. ત્યારબાદ અંદરના સર્કલ માટેનું 9 એમએમનું માપ લઈને અંદરનું એક સેન્ટર લઈને આર્ક મારીશું. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે હવે સ્પેનરની અંદરની સાઈડ આપણે સેન્ટર પોઈન્ટથી 17 ડિગ્રીનો ખૂણો આપ્યો છે, એટલે સેન્ટરથી આપણે 17 ડિગ્રીનો ખૂણો લઈશું આ રીતના. અને આ રીતના એક સેન્ટર લાઇન સેન્ટર પોઈન્ટ સાથે કનેક્ટ કરીશું. ત્યારબાદ બતાવ્યા પ્રમાણે, બરાબર, બંને વચ્ચેનો ગેપ 13 એમએમનો આપ્યો છે, તો 13 એમએમનો બંને વચ્ચેનું અંતર રાખીને આપણે માપ લઈને આર્ક સાથે સીધી લાઇનનું જોડાણ કરીશું. સેન્ટર લાઇનને સમાંતર આ પોઈન્ટથી સીધી લાઇનનું આર્ક સાથે આ રીતના જોડાણ થઈ છે. સેમ સામેની સાઈડ એવી જ રીતના. ત્યારબાદ વચ્ચેનું 11 એમએમનું આપણને માપ આપેલું છે, એટલે સેન્ટર પોઈન્ટથી ઉપર નીચે 5.5નું માપ લઈને કમ્પ્લીટ કરીશું. અને તેને સ્પેનર સાથે જોઈન કરીશું.
તેવી જ રીતના આકૃતિમાં બતાવ્યા પ્રમાણે અહીંયા આપણને સ્પેનરનો જે ભાગ આપ્યો છે ત્યાં આપણને ઉપર અને નીચે બે સાઈડ રેડિયસ લેવાની છે કે જે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આપણે લઈશું. તો ડિવાઈડરનો ઉપયોગ કરીને આપણે જે ડ્રોઈંગની અંદર રેડિયસ આપી છે એટલું માપ લઈને ઉપર નીચે આપણે આર્ક મારીશું. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે 23નું માપ આપ્યું છે, 23 એમએમનું. 23 એમએમનું માપ લઈને ઉપર નીચે આપણે આર્ક મારીશું. સેમ પેલી સાઈડમાં આર્ક મારીશું આપણે. તો આપણો એક તરફનો જે કંઈ ફેસ છે સ્પેનરનો એ તૈયાર થઈ ગયો. સેમ પેની ઓપોઝિટ સાઈડ, બરાબર જે ડ્રોઈંગમાં માર્ક બતાવ્યા એ પ્રમાણે આ રીતના આપણે આ સાઈડ માપ લેવાનું રહેશે. ત્યારબાદ માર્કિંગ ડ્રોઈંગ પ્રમાણે થઈ ગયા પછી સેન્ટર પંચ અને હેમરનો ઉપયોગ કરીને આપણે ડ્રોઈંગની અંદર જે ડ્રોઈંગ કર્યું છે એની ઉપર આપણે સેન્ટર પંચ વડે આ રીતના માર્કિંગ કરીશું. સંપૂર્ણ જોબ પતી ગયા પછી સેન્ટર પંચથી આપણે પંચિંગ કર્યા બાદ આપણો ફાઇનલ જોબ છે એ આ રીતના આપણને મળશે કે જેની અંદર આપણે સ્ટ્રેટ લાઇનનું આર્ક સાથે જોડાણ કર્યું છે અલગ અલગ રીતના. પ્રેક્ટિકલ પૂર્ણ થયા પછી આ પ્રેક્ટિકલની અંદર આપણે મુખ્ય સ્કિલ જોઈએ તો માર્કિંગની અંદર સીધી લાઇન અને આર્કનું માર્કિંગ શીખી ગયા છીએ, તેમજ લેવલિંગ અને જોબનું ચેકિંગ કેવી રીતના કરવું એ મુખ્યત્વે સ્કિલ આપણને આ પ્રેક્ટિકલ દ્વારા સમજમાં આવે છે. પ્રેક્ટિકલ દરમિયાન આપણે મુખ્યત્વે કયા પ્રકારની સાવચેતી લેવી જોઈએ તો તેના માટેની આપણે વાત કરીએ તો તમામ સાધનો કાળજીપૂર્વક ઉપયોગ કરવા જોઈએ, જોબની સપાટી કે ધાર પર હાથ ફેરવવો ન જોઈએ, તેમજ યોગ્ય શૂઝ પહેરવા જોઈએ અને બને તો કોટન હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરીને યોગ્ય ટૂલ્સનો ઉપયોગ કરવો જોઈએ. તો તાલીમાર્થી મિત્રોને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, તો આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.